ચંપા છઠ. માગસર સુદ છઠના દિવસે આ વ્રત કરવામાં આવે છે. વ્રત કરનારે નાહી ધોઈને ચંપાના ફૂલથી ભગવાન શંકરની પૂજા કરવી. એ દિવસે ઉપવાસ કે એકટાણું કરવું. પૂર્વકાળમાં મણિ અને મલ નામના બે દાનવો હતા. એ બંને ખૂબ જ બળવાન હતા. એક વખત આ બંને દાનવોએ બ્રહ્માજીને પ્રસન્ન કરવા માટે ખૂબ જ કઠોર તપ કર્યું અને હજારો વર્ષ સુધી પગની એડી ઉપર ઊભા રહીને એમને તપ કર્યું. આથી ભગવાન બ્રહ્મા પ્રસન્ન થઈને બંને દાનવોને વરદાન માગવા કીધું. પછી આ બંને દાનવોએ વરદાન માગ્યું કે ત્રણેય લોકમાં અમારા બળની બરાબરી કરી શકે એવું કોઈ ન હોય, એટલું બળ અમને આપો. એટલે બ્રહ્માજીએ ખુશ થઈને આ બંને દાનવોને વરદાન આપ્યું. પછી વરદાન મેળવ્યા પછી આ બંને દાનવોનું બળ ખૂબ જ વધી ગયું અને તેમણે દેવતાઓ ઉપર ત્રાસ ગુજારવાનું શરૂ કર્યું. પછી બધા જ દેવો ભગવાન શંકર પાસે જઈને વિનંતી કરે છે કે અમને આ દાનવોના ત્રાસમાંથી છોડાવો. આથી દેવતાઓની વિનંતી સાંભળી અને ભગવાન શંકરે દાનવોનો સંહાર કરવા માટે માર્તંડ અવતાર લીધો અને આ બંને દાનવોનો સંહાર કર્યો. દાનવોનો નાશ થતાં જ દેવતાઓ ખૂબ જ ખુશ થયા અને ખુશ થઈને એમણે ચંપાના ફૂલથી ભગવાન શિવની પૂજા કરી. એ દિવસે માગસર સુદ છઠનો દિવસ હતો. ભગવાન શંકર દેવોની ભક્તિ જોઈ અને ખૂબ જ પ્રસન્ન થયા. ભગવાન શિવને પ્રસન્ન જોઈ અને દેવતાઓએ ભગવાન શિવને કહ્યું કે જે પણ મનુષ્ય છઠના દિવસે ચંપાના ફૂલથી તમારું પૂજન કરે એના સંકટ દૂર કરી અને એને આશીર્વાદ આપજો. દેવતાઓએ આવી પ્રાર્થના ભગવાન શિવને કરી એટલે ભગવાન શિવે કહ્યું કે આમ તો ભગવાન શિવની પૂજા ચંપાના ફૂલથી નથી થતી, પણ માગસર સુદ છઠના દિવસે જે કોઈ વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી ભગવાન શિવની પૂજા કરશે એની દરેક મનોકામના ભગવાન શિવ જરૂર પૂરી કરશે. ઓમ નમઃ શિવાય.